હેલો, નમસ્કાર, સરળ એફ ટીમ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસની માહિતી ડિટેલ સાથે અને ભાગની શરૂઆત કરતા પહેલા નવા ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાયક અવશ્ય કરો. ઓગસ્ટ મહિનાની આગાહી બાદ છે આપણે ભાગ સપ્ટેમ્બર મહિનાની અંદર રજૂ કરવામાં આવ્યો છે. ઓગસ્ટ મહિના દરમિયાન એક જ ભાગ રજૂ કરવામાં આવ્યો હતો, જેની અંદર આપણે આખા ઓગસ્ટ મહિનાની આગાહી કરેલી છે. જે ખેડૂત મિત્રોએ ભાગ જોયેલો છે અને અવશ્ય સમજાશે. આ ભાગ છે આપણે ઓગસ્ટ મહિના બાદ સપ્ટેમ્બર મહિનાની આગાહી કરતો આપણે કહી શકીએ, કારણ કે આમાં પણ આપણે સપ્ટેમ્બર આખા મહિનાને આવરી લેવામાં આવ્યો છે. ઓગસ્ટ મહિના દરમિયાન આપણે ભાવની પણ ચર્ચા કરેલી હતી અને ઓગસ્ટ મહિના દરમિયાન આપણે 68 સેન્ટથી લઈને 72 સેન્ટની વચ્ચે છે અમેરિકન વાયદાની સ્થિતિ આપણને જોવા પણ મળી છે અને એ પ્રમાણે વિદેશ વાયદાના આધીન છે ભારતીય બજારોની પણ આપણે ધારણા કરી હતી અને એના પણ ભાવ છે આપણે 1300 રૂપિયાથી લઈને 1550થી 1600 સુધી ઊંચામાં જોવા મળી શકે છે. એવી રીતના જે આપણને 1300 રૂપિયાથી લઈને 1600ની વચ્ચે બજાર છે ચાલતું જોવા મળ્યું હતું અને ઓગસ્ટના એન્ડમાં થોડો સુધારો વધારે જોવા મળ્યો હતો અને સપ્ટેમ્બર આવતા છે બજારની અંદર ફરીથી નવો એક સુધારો છે જોવા મળે છે. એના પણ આપણે આગળ કારણો રજૂ કરીશું. આ ભાગ છે અમારો લગભગ એક મહિનાની આજુબાજુના દિવસોમાં રજૂ થાય છે, પણ એક મહિના દિવસના જે દિવસો છે 30 દિવસો કવર કરી અને ભાગ જે પાછલો રજૂ કરવામાં આવ્યો હતો એવી રીતના એમાં બજાર પણ છે આપણને એવું જોવા મળ્યું હતું. એવી રીતના સપ્ટેમ્બર મહિના દરમિયાન છે હવે આપણને કેવી બજાર કેવી ચાલ છે જોવા મળે આગળ આપણે સમજીએ. સૌપ્રથમ જોઈએ તો state wise estimate and cotton અરાઇવલ્સની વાત કરીએ તો ડેલી આવક છે અત્યારે હાલ જોઈએ તો 5 સપ્ટેમ્બરના રોજ રિપોર્ટ રજૂ થાય છે. એની અંદર આપણે ગુજરાતથી સૌપ્રથમ શરૂઆત કરીએ. ગુજરાતની અંદર અત્યારે હાલ 2000 આજુબાજુ ગાંસડીની આવક જોવા મળે છે પર ડે. મહારાષ્ટ્રની ચર્ચા કરીએ તો 2200 ગાંસડીની આવક છે જોવા મળે છે. મધ્યપ્રદેશની અંદરથી ઘણી બધી ગાંસડીની આવક છે ઘટતી જોવા મળે છે, 50થી 100 ગાંસડીની આવક છે જોવા મળે છે. કર્ણાટકની અંદર 1000 ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની અંદર 200 ગાંસડીની આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશની અંદર 1000 ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની અંદર 2000 ગાંસડીની આવક જોવા મળે છે. ઓડિશાની અંદર એક પણ ગાંસડીની આવક હવે જોવા નથી મળતી. એવી રીતના પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો નોર્થ ઝોનમાંથી 100 ગાંસડીની આવક છે આપણને જોવા મળે છે. ઓલ ઓવર દેશની અંદર અત્યારે પર ડે આવકની ચર્ચા કરીએ તો ટોટલમાં છે આપણે 8500 9000 આજુબાજુ છે આપણને પર ડે ગાંસડીની આવક છે થતી જોવા મળે છે. અલગ અલગ રાજ્યોમાંથી આવકનું પ્રમાણ છે ઘટતું જાય છે, એના લીધે છે આપણને થોડોક પ્રોફિટ છે ભાવ ઉપર પણ એનો જોવા મળતો હોય છે. એકંદરે જોઈએ તો અત્યાર સુધીમાં દેશની અંદર 3,16,72,100 ગાંસડી છે બાંધવામાં આવી છે. ગુજરાતની અંદર ચર્ચા કરીએ તો 89,11,800 ગાંસડી છે બાંધી દેવામાં આવી, એટલે કે 90 લાખ આજુબાજુ ગાંસડી છે બંધાઈ ચૂકી છે. ઓલ ઓવર જોઈએ તો દેશની અંદરથી આવકનું પ્રમાણ ઘટતું, જે પાછલા ભાગમાં પણ આપણે ચર્ચા કરી કે જેમ આવકનું પ્રમાણ ઘટતું જોવા મળશે એવી રીતના ભાવની અંદર ધીમો ધીમો ગ્રોથ સુધારો જોવા મળશે. વિદેશ વાયદા બજારની અંદર છે આપણે જોઈએ તો એમાં આપણને ઘટાડો જોવા મળે ત્યારે બજાર આપણું ઘટવું જોઈએ, એનાથી વિપરીત છે આપણું બજાર સુધારા તરફ ચાલી રહ્યું છે. 5 સપ્ટેમ્બરના રોજ છે આપણે જોઈએ તો આવકની સામે છે ભાવ કેવા મજબૂત રહ્યા છે. જોઈએ તો ગાંસડીની અંદર હાઈએસ્ટ રેકોર્ડ ઉપર છે આપણે ફરીથી સપ્ટેમ્બર મહિના દરમિયાન છે ગુજરાત શંકર ગાંસડી 29 એમએમની અંદર છે આપણે 60,000 ઉપરના ભાવ છે જોવા મળ્યા છે. એની અંદર આપણે જોઈએ તો લગભગ છેલ્લા 2000 રૂપિયાનો સુધારો છે છેલ્લા 3થી 4 દિવસની અંદર જોવા મળ્યો છે. એકંદરે જો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 28 એમ ગ્રેડની અંદર છે આપણે 58,000થી 58,800 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ 200 રૂપિયાનો સુધારો છે જોવા મળ્યો છે. એવી રીતના જોઈએ તો પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 27 એમ ગ્રેડની અંદર 53,000થી 53,800 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ એક ગાંસડીએ 300 રૂપિયાનો સુધારો છે જોવા મળે. એવી રીતના જોઈએ તો ગુજરાત શંકર ગાંસડીની અંદર 22 એમ કરતાં નીચેના ગ્રેડમાં છે 200 રૂપિયાનો સુધારા સાથે ગાંસડી છે 43,600 એ આજુબાજુ છે આપણને પહોંચતી જોવા મળી છે. એમાં પણ આપણને સારો એવો સુધારો નીચલા લોઅર ક્વોલિટી કપાસની અંદર જોવા મળ્યો છે. એવી રીતના જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 34 એમ ગ્રેડની અંદર છે ભાવ આપણે 84,000થી 84,300 રૂપિયા પહોંચતા જોવા મળ્યા છે. એમાં પણ મજબૂત ટકેલું વલણ છે જોવા મળ્યું છે. એવી રીતના 34 એમ ગ્રેડની અંદર કર્ણાટક, તામિલનાડુની અંદર 85,000થી 85,500 એ ગાંસડી પહોંચતી જોવા મળી છે. એમાં પણ મજબૂત ટકેલું વલણ છે આપણે જોવા મળે છે. એવી રીતના જોઈએ તો 35 એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ 86,300 રૂપિયાના ભાવે છે ગાંસડી પહોંચતી જોવા મળી. એમાં પણ મજબૂત ટકેલું વલણ છે આપણે જોવા મળ્યું છે. કર્ણાટક, તામિલનાડુની અંદર 35 એમ ગ્રેડની અંદર 89,900 એ ગાંસડી એટલે કે 90,000 બાજુમાં છે આપણે 90,000 સુધી પહોંચતી જોવા મળી શકે છે. કર્ણાટક, તામિલનાડુમાં ઊંચામાં ઊંચા ગ્રેડની અંદર છે ભાવ છે આપણે ઘણો બધો સારો છે જોવા મળ્યો છે. 87,000, 85,000 પણ ઘણો ટાઈમ રહ્યો અને 80,000 આજુબાજુ પણ ઘણો ટાઈમ ગાંસડીમાં ભાવ જોવા મળતો હતો, એ 90,000 પહોંચવા જઈ રહી છે. એકંદરે વેચવાલી છે ઘટી અથવા તો વેચવાલી એટલે કે કાચા કપાસનું છે અત્યારે હાલ જે સ્ટોક હોય ખેડૂતો પાસે એ ઘટેલો જોવા મળે છે. એના લીધે ડિમાન્ડ છે વધેલી જોવા મળે છે અને ભાવ ઉપર છે આપણે લગભગ 150થી 200 રૂપિયાનો સુધારો છે આ મહિનાની અંદર છે. સપ્ટેમ્બર મહિના દરમિયાન છે કપાસના મણે પ્રતિ 20 કિલો એ 150થી 200 રૂપિયાનો સુધારો છે જોવા મળી શકે છે. એવી રીતના કપાસિયા બજારની ચર્ચા કરીએ તો કપાસિયાની અંદર પણ ભાવ છે આપણને અત્યારે સારા એવા ઊંચા જોવા મળે છે. બી ગ્રેડ ક્વોલિટીમાં 600 રૂપિયાથી 650 રૂપિયાના ભાવ છે આપણે ઊંચામાં છે. બી ગ્રેડ ક્વોલિટીમાં પ્રતિ મણના 20 કિલોના ભાવ છે આપણે જોવા મળે છે. એવી રીતના જોઈએ તો A1 સારી સુપર ક્વોલિટી કપાસિયાની અંદર ભાવ છે આપણે 700 રૂપિયાથી લઈ અને 785, 800 રૂપિયા સુધી રિટેલર ભાવ છે આપણને જોવા મળે છે. અને સપ્ટેમ્બર મહિના દરમિયાન કપાસિયાના ભાવ છે લગભગ 885 રૂપિયા સુધી ઊંચામાં જઈ શકે છે એવું અમારું હાલ અનુમાન છે કપાસિયા બજાર ઉપર. અને જોઈએ તો ખોળની ડિમાન્ડ પણ સારી એવી બનેલી છે અત્યારે હાલ છે. કપાસિયામાં ભાવ વધારો છે સીધો જ અસર છે ખોળ ઉપર કરતો હોય છે. અને ખોળ બજારની અંદર જોઈએ તો આપણને ભાવ છે બી ગ્રેડ ક્વોલિટીમાં 50 કેજી પર બેગની અંદર છે 1500 રૂપિયાથી લઈને 1650 રૂપિયા સુધી છે ઊંચામાં ભાવ આપણને જોવા મળે છે. A1 super quality સારી બ્રાન્ડનો ખોળની ચર્ચા કરીએ તો 50 કેજી પર બેગની અંદર 1600 રૂપિયાથી લઈને 1750 રૂપિયા સુધી 50 કેજી પર બેગમાં અને 1800 રૂપિયા સુધી પણ અમુક બ્રાન્ડમાં છે, સારી બ્રાન્ડમાં A1 super quality ખોળમાં છે 50 કેજી પર બેગમાં ભાવ છે આપણને જોવા મળે છે. સપ્ટેમ્બર મહિના દરમિયાન કે 1800 કે 1850 રૂપિયા સુધી ઊંચામાં જઈ શકે છે એવું હાલ અમારું અનુમાન કપાસિયા ખોળની અંદર છે. એવી રીતના જોઈએ તો Ice futures ની અંદર આપણે આગળ સમજીએ, માહિતી લઈએ કે Ice futures કહેતા કે અમેરિકન cotton વાયદા ઉપર છે આપણને 68 સેન્ટ તળિયાની સપાટી છે આપણને આખા મહિના દરમિયાન છે જોવા મળી હતી અને મથાળાની સપાટી છે આપણે 72 સેન્ટ સુધી છે આપણે વાયદાની અંદર જોવા મળી છે. એકંદરે જોઈએ તો અત્યારે હાલની સ્થિતિ છે વાયદાની અંદર તમે જોઈ શકો છો 70 સેન્ટની ઓપનિંગ છે વાયદાની અંદર જોવા મળી છે. બાદમાં છે વાયદાની અંદર છે 69.34 સેન્ટના તળિયાના ભાવ જોવા મળ્યા છે અને અત્યારે હાલ રનિંગ છે 69.50 સેન્ટના લેવલે વાયદાની અંદર છે. હાલની સ્થિતિ છે આપણને વારંવાર છે નબળી જોવા મળે છે, એટલે કે વારંવાર જે આપણે પાછલા મહિનાની અંદર પણ જોયું તો વિદેશ વાયદાની અંદર છે વધારે પડતી કોઈ તેજી જોવા નથી મળી, ભાવ છે સ્થિર અને નેગેટિવ વેવમાં જોવા મળ્યા છે. પણ એકંદરે જોઈએ તો હવે રેટ કટ એટલે કે જે અમેરિકન Federal reserve દ્વારા છે હવે વ્યાજ દરમાં જે ઘટાડો કરવાની ચર્ચાઓ થઈ રહી છે એના આધીન છે વાયદા ઉપર કદાચ 75 સેન્ટના ભાવ છે આપણને આ સપ્ટેમ્બર મહિના દરમિયાન છે જોવા મળી શકે અને ઊંચામાં 80 સેન્ટ સુધી પણ વાયદાની અંદર એકાદી ટકોર છે આપણને એકવાર છે આપણે બાઉન્સ બેક જોવા મળી શકે છે સપ્ટેમ્બર મહિના દરમિયાન, કારણ કે રેટ કટ કરવા માટે અથવા તો વ્યાજ દર ઘટાડો કરવા માટે અત્યારે જેરોમ પોવેલ અમેરિકન ગવર્નર્સ દ્વારા છે જેવા રેટ કટના નિર્ણયો લેવામાં આવે 25 બેસિસ પોઈન્ટ અથવા તો 50%ના ઘટાડા સાથે કેવા નિર્ણયો લેવામાં આવે છે આગળના ટાઈમમાં એ આપણે જોવાનું રહેશે. એના ઉપર છે વધારે પડતું રિએક્શન વાયદાની અંદર જોવા મળશે, એટલે કે 66 સેન્ટથી લઈને 70 સેન્ટની વચ્ચે 10 સેન્ટની રેન્જમાં છે વાયદાની અંદર ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. એના ઉપર ભારતીય બજારો પણ થોડું રિએક્શન આપી શકે છે. હવે જોઈએ નેટ અપલેન્ડ સેલ્સ એટલે કે જે યુએસનું નિકાસ વેચાણ જોઈએ તો છેલ્લા અઠવાડિયામાં 22 ઓગસ્ટ 2024ના અંતના સપ્તાહ માટે છે નેટ અપલેન્ડ સેલ્સ 2024-25 માટે છે કુલ વેચાણ 2024-25માં મુખ્યત્વે 1,35,200 ગાંસડીનું જોવા મળ્યું હતું. એમાં પ્રથમ ખરીદનાર પાકિસ્તાન 74,500 ગાંસડીએ જોવા મળે છે અને ભારત બીજા સ્થાને 17,800 ગાંસડીની ખરીદી કરી ચૂક્યું છે. વિયેતનામ છે 14,400 ગાંસડીએ ખરીદનાર જોવા મળે ત્રીજા નંબરે. મેક્સિકોની અંદર 9,000 ગાંસડીની ખરીદી કરવામાં આવી. થાઈલેન્ડ 5,900 ગાંસડીની ખરીદી કરે છે. ઘટાડો છે અલ સાલ્વાડોરમાં 2,000 ગાંસડીનો જોવા મળ્યો અને ઇન્ડોનેશિયામાં 1,500 ગાંસડીનો ઘટાડો, જાપાનમાં 100 ગાંસડીનો ઘટાડો જોવા મળ્યો. નેટ અપલેન્ડ સેલ્સ 2024-25 બાદ છે આપણે 25-26નું જોઈએ તો 25-26 માટે 700 ગાંસડીનું કુલ ચોખ્ખું વેચાણ જાપાન માટે હતું. નેટ અપલેન્ડ શિપમેન્ટ 1,44,200 ગાંસડીની નિકાસ મુખ્યત્વે ચાઇનામાં પ્રથમ સ્થાને 29,200 ગાંસડીની શિપમેન્ટ જોવા મળી. વિયેતનામ 21,900 ગાંસડીની જોવા મળી. પાકિસ્તાન 18,200 ગાંસડીની શિપમેન્ટ જોવા મળી. તુર્કીની અંદર 11,900 ગાંસડીની જોવા મળે. બાંગ્લાદેશની અંદર 11,500 ગાંસડીની જોવા મળી. નેટ પીમા સેલ્સ પ્રીમિયમ ક્વોલિટીનું એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ 2024-25 માટેના પીમા cotton નું કુલ વેચાણ છે 21,900 ગાંસડીનું ચોખ્ખું વેચાણ મુખ્યત્વે ભારત માટે પ્રથમ સ્થાને 5,300 ગાંસડીની ખરીદી કરવામાં આવી હતી. પેરુ છે 5,200 ગાંસડીની ખરીદનાર બીજું સ્થાન છે દર્શાવે છે. ઇજિપ્તની અંદર 4,400 ગાંસડીની ખરીદી જોવા મળી. ચાઇનાની અંદર 4,400 ગાંસડીની ખરીદી પ્રીમિયમ ક્વોલિટીના પીમા cotton માં જોવા મળી. એકંદરે જોઈએ તો ભારતીય બ્રોકરો દ્વારા છે પીમા અને સાદા જે લોંગ સ્ટેપલ અને સાદા કપાસ બંનેની અંદર છે ભારતીય બ્રોકરોની ખરીદી જોવા મળી હતી પાછલા સપ્તાહની અંદર અમેરિકામાંથી, કારણ કે ભારતીય બજારો મજબૂત અને ઊંચી જોવા મળે છે, સુધારા તરફી ચાલ જોવા મળે છે, એના લીધે આપણને ખરીદી છે વિદેશમાં જોવા મળી છે બ્રોકરો દ્વારા. જોઈએ તો આ સિઝનના અંતમાં છે ફરીથી બજાર મજબૂત થવા જઈ રહી છે અને બજારની અંદર સપ્ટેમ્બર મહિનાની આગાહી આપણે કરીએ તો લગભગ 1300 રૂપિયાથી લઈને 1750 રૂપિયા સુધી ઊંચામાં બજાર છે આપણને જોવા મળી શકે છે. સારી ક્વોલિટીમાં સારા ભાવ, નબળી ક્વોલિટીમાં ઘટેલા ભાવ છે આપણને જોવા મળી શકે. એકંદરે આપણે આ સિઝનની શરૂઆતમાં ઊંચા ભાવની જે આગાહી કરીને ભાગ રજૂ કર્યો હતો એમાં આપણે એકવાર મધ્યમાં છે એ ભાવ છે લઈ ચૂક્યા ઘણા બધા ખેડૂત મિત્રો, અને એ ઊંચા ભાવનો મોકો ફરીવાર સિઝનના અંતમાં છે જોવા મળી શકે છે. એટલે બંને વાર છે ભાવના ઉછાળા છે આપણે જોવા મળ્યા છે અને આગાહી પ્રમાણે છે આપણે મધ્યમાં જોવા મળ્યા હતા, એવી રીતના ભાવ ફરીથી ઊંચા જોવા મળી શકે, કારણ કે અત્યારે વેચવાલીનું પ્રમાણ છે આગળ આપણે સમજાવ્યું એવી રીતના ઘટાડા તરફ જોવા મળે છે. બીજા નંબરમાં વાવેતરનો પ્રશ્ન પણ ઘટાડા તરફ બનેલો છે અને વાવેતર કર્યા બાદ કપાસની અંદર ઊભા કપાસમાં પણ નુકસાની ઘણી બધી જોવા મળી છે ગુજરાત રાજ્યની અંદર. અને એ પ્રમાણે જોઈએ તો નુકસાન સામે છે ભાવની ભરપાઈ કરવામાં આવતી હોય છે, એટલે કે ભાવની અંદર સુધારો જોવા મળતો હોય. સપ્ટેમ્બર મહિના દરમિયાન છે એ સુધારાનો લાભ પણ છે નુકસાની સામે જોવા મળી શકે છે. એકંદરે કપાસિયા બજાર અને ખોળ બજાર પણ મજબૂત ટકેલું વલણ દર્શાવે છે. ગાંસડીની અંદર પણ ભાવ મજબૂત ટકેલા છે. ગાંસડીની ચર્ચા કરીએ તો 58,000થી લઈને 62,000ની વચ્ચે છે સપ્ટેમ્બર મહિના દરમિયાન છે ગાંસડીમાં હાજર બજારમાં 29 એમએમ ગુજરાત શંકર ગાંસડીના ભાવ રહી શકે છે એવું હાલ અનુમાન છે. અને વારંવાર સરળ એફ ટીમના ખેડૂતોની ફરમાઈશ આવ્યા બાદ છે આ ફરીથી ભાગ રજૂ કરવામાં આવતો હોય છે. એની અંદર ટૂંકી અને સારી માહિતી આપવામાં આવતી હોય છે, પણ ભાગ લોંગ બની જતો હોય છે, કારણ કે ભાગની અંદર ટૂંકી ટૂંકી ઘણી બધી માહિતી આપવામાં આવતી હોય છે અને એ માહિતી જરૂરિયાત મુજબ છે ખેડૂતોને. ઘણા બધા ખેડૂતો એવા પણ હોય છે કે જેને વધારે પડતું સમજવા અને જાણવા ઈચ્છુક હોય છે અને એ પ્રમાણે એને વધારે માહિતી મળે એવી ટૂંકા ટાઈમમાં મહેનત કરવામાં આવતી હોય છે, પણ છતાં પણ ભાગ લાંબો થઈ જતો હોય છે. ભાગની અંદર કાંઈ પણ તમને સમસ્યા સમાધાન માંગતા હો તો નિશ્ચિતપણે આપણા ખેડૂત ફેમિલીમાં છે સરળ એફ ટીમના ખેડૂતો છે કોમેન્ટ કરી શકે છે. એના રિવ્યૂ એટલે કે એના જવાબમાં છે અમે ભાગની અંદર એ ફારફેરો કરી અને તમારી સમક્ષ રજૂ કરીશું, જેથી તમને વધારે પડતું જોવામાં અને સમજવામાં સહેલું પડી શકે. હવે મળીએ નવા ભાગની અંદર, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.